નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો નવરાત્રી અને દિવાળી ઉપર મિત્રો ભારે વરસાદ આવશે તેવું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું. તો અંબાલાલ પટેલે મિત્રો ભારે આગાહી કરતા જણાવ્યું કે તે મુજબ ગુજરાતમાં મિત્રો 3થી 10 સપ્ટેમ્બર સુધી અને 13થી 20 સપ્ટેમ્બર અને 22થી મિત્રો 25 સપ્ટેમ્બર દરમિયાન ફરી વરસાદ પડશે. મિત્રો 26થી મિત્રો 5 ઓક્ટોબર સુધી ગાજવીજ સાથે વરસાદ પડશે. ત્યારે મિત્રો સમુદ્ર કિનારે પવન પણ ફૂંકાશે અને ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહીઓ પણ કરવામાં આવી છે. જ્યારે મિત્રો 3 ડિસેમ્બરથી ગુજરાતમાં મિત્રો કાતિલ ઠંડી પડશે. આ વખતે મિત્રો નવરાત્રી અને દિવાળીના સમયે પણ મિત્રો કમોસમી વરસાદની અંબાલાલ પટેલ દ્વારા આગાહીઓ વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલકોને મોટી ભેટ. મિત્રો હવે ઘાસ કાર્ડ મળશે. તો મિત્રો અતિવૃષ્ટિની પરિસ્થિતિમાં પશુપાલકોને મિત્રો વિના મૂલ્યે ઘાસ કાર્ડ આપવામાં મહેસૂલ વિભાગ દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો છે. મિત્રો પશુ દીઠ મિત્રો પ્રતિદિન 5 કિલો ઘાસ આપવામાં આવશે. 5 પશુઓની મર્યાદામાં એક પરિવારને મિત્રો કાર્ડ આપવામાં આવશે. એક સાથે મિત્રો 7 દિવસ માટેનું ઘાસ વિના મૂલ્યે મિત્રો આપવા સૂચના પણ મિત્રો આપવામાં આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 2000ના હપ્તાને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. જેમાં મિત્રો Pm kisan યોજના હેઠળ ખેડૂત ભાઈઓના ખાતામાં વાર્ષિક 6000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવે છે. જેમાં મિત્રો 17મો હપ્તો ખેડૂત ભાઈઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી ગયો છે અને હવે ટૂંક જ સમયમાં મિત્રો 18મો હપ્તો પણ ખેડૂત ભાઈઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી જશે. જેની મિત્રો ખેડૂતો આતુરતાથી રાહ જોઈને બેઠા છે. જેની મિત્રો જમા થવાની મિત્રો તારીખની વાત કરીએ તો મિત્રો ઓક્ટોબરથી નવેમ્બર વચ્ચે ખેડૂત ભાઈઓના ખાતામાં હપ્તો જમા કરવામાં આવી જશે. તો જલ્દીથી બધા ખેડૂત ભાઈઓ ઈ કેવાયસી પૂર્ણ કરી દેજો, જેથી કરીને તમારા ખાતામાં હપ્તો જમા થવામાં કોઈ પણ અડચણ ઊભી ન થાય. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને દર મહિને મિત્રો 1000 રૂપિયા મળશે. તો મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છત્તીસગઢમાં મહતારી વંદન યોજનાનો પ્રથમ હપ્તો મહિલાઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. મિત્રો Pm kisan નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું કે મિત્રો દર મહિને તમને તમારા બેંક ખાતામાં કોઈ પણ મુશ્કેલી વિના પૈસા એટલે કે મિત્રો 1000 રૂપિયા આવશે અને હું તમને ગેરંટી આપું છું, એટલા માટે આપી રહ્યો છું કે કારણ કે મને છત્તીસગઢની ડબલ એન્જિન સરકાર ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે. કેવા ખેડૂત ભાઈઓને નહીં મળે તેની મિત્રો વિગતવાર વાત કરીએ તો રાજ્યના સરકારે મિત્રો Pm kisan સન્માન નિધિ યોજનામાંથી 2.62 લાખ ખેડૂતોની બાદબાકી કરી દીધી છે, જેમાં મિત્રો ખેડૂતો પાત્રતા નહીં ધરાવતા હોવા છતાં ખોટી રીતે લાભ લેતા હતા, જેઓની મિત્રો બાદબાકી કરવામાં આવી છે. ગુજરાત સરકારે મિત્રો સન્માન નિધિ યોજનામાંથી 2,62,050 ખેડૂતોની બાદબાકી કરી છે. IT return ભરતા હોય છતાં લાભ લેતા હોય, ખેડૂતો તરીકે પત્ની પત્ની બંને લાભ લેતા હોય, પતિ પત્ની બંને લાભ લેતા હોય, પેન્શન લેતા હોય છતાં પણ મિત્રો લાભ લેતા હોય, જેવી મિત્રો ખોટી રીતે લાભ લેતા હોય ખેડૂતોને તેમનું મરણ થયું હોય તેવા ખેડૂતોનું નામ મિત્રો યોજનામાંથી રદ કરવામાં આવ્યું છે. રાજ્યના ખેતીવાડી વિભાગના જણાવ્યા પ્રમાણે મિત્રો છેલ્લા મિત્રો 17મા હપ્તાથી રાજ્યના મિત્રો 47,54,529 ખેડૂતોને એટલે મિત્રો યોજનાનો લાભ મિત્રો અપાયો હતો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો થાળી વાટકા સાથે વળતરની માંગ કરવામાં આવી રહી છે. તો મિત્રો સૌરાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાતમાં પડેલા અતિ ભારે વરસાદને લઈ ખેડૂતોને મિત્રો મોટું નુકસાન થયું છે. ધોધમાર વરસાદના પગલે મિત્રો ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. પાક નુકસાનને લઈ ખેડૂતોએ મિત્રો રાજકોટ કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવ્યું હતું. ખેડૂતોએ મિત્રો કલેક્ટરની પાકને નુકસાનને લઈ રજૂઆત પણ કરી હતી. સુરેન્દ્રનગર જિલ્લામાં મિત્રો ભારે વરસાદના કારણે પાકને થયેલા નુકસાનથી વળતર માટે મિત્રો ખેડૂતોએ રેલી પણ યોજી હતી અને ખેતીવાડી અધિકારીને રજૂઆત પણ કરી હતી. જિલ્લાના મિત્રો 250 ખેડૂતોએ થાળી વાટકા અને બેનર સાથે મિત્રો વળતરની માંગ પણ કરી હતી. મિત્રો ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપની સરભરામાં 11,33,924 રૂપિયાનો ખર્ચ થયો. તો મિત્રો અંબાજીમાં ફેબ્રુઆરીમાં પરિક્રમા મહોત્સવમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ, મંત્રીઓ અને એમએલએ હાજર હતા. તેમના મિત્રો ચા પાણી, નાસ્તા અને ભોજનને લઈ વીઆઈપી પરિક્રમામાં મિત્રો 11,33,924 રૂપિયાનો ખર્ચ અંબાજી દેવસ્થાન ટ્રસ્ટે ચૂકવ્યો હતો. મિત્રો આ ખર્ચ મિત્રો સામાન્ય રીતે સરકારના સરભરામાં બજેટમાંથી ચૂકવવાનો હોય છે. બે ટાઈમ ચાનો મિત્રો 720 અને ભોજનનો ખર્ચ 1745 રૂપિયા થયો હતો. તેથી મિત્રો દાંતા કોંગ્રેસે આવેદનપત્રને પાઠવીને સરકારને મિત્રો આડે હાથે લીધી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વાયનાડ પીડિતોનો મિત્રો વહારે આવશે રાહુલ ગાંધી. તો મિત્રો ભારે ભૂસ્ખલનથી મિત્રો વાયનાડમાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા હતા અને અનેક પરિવારો મિત્રો બે ઘર થયા હતા. ત્યારે મિત્રો રાહુલ ગાંધીએ ભૂસ્ખલન પીડિતોને વિહારે આવ્યા હતા મિત્રો અને કહ્યું હતું કે અસરગ્રસ્ત લોકો માટે તેમણે પોતાનો એક મહિનાનો પગાર આપી દીધો હતો. મિત્રો રાહુલ ગાંધીએ લોકોને પણ મદદ કરવાની અપીલ પણ કરી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ફ્રી સિલાઈ મશીન મળશે. તો મિત્રો દેશના કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને સશક્ત કરવા માટે, તેમને ઘરે કામ કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે મિત્રો મફત સિલાઈ મશીન યોજના શરૂ કરવામાં આવી છે.
આ યોજના હેઠળ મિત્રો દરેક રાજ્યના મજૂર પરિવારોને 50,000થી વધુ મહિલાઓને મિત્રો મફતમાં મશીન આપવામાં આવશે. ત્યારે મિત્રો આજે તમને મફતમાં પીએમ સિલાઈ મશીન યોજના 2024 સંબંધિત સંપૂર્ણ જાણકારી આપીશું. આ યોજનાનો મિત્રો લાભ મેળવવા માટે આર્થિક રીતે નબળા પરિવારોને મહિલાઓને મિત્રો ઓનલાઈન અરજી કરી શકે છે. હાલ આ યોજના હેઠળ મિત્રો દેશના અમુક રાજ્યોમાં જો કાર્યરત છે, જેમાં મિત્રો ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, જેમાં મિત્રો ફ્રી સિલાઈ મશીન યોજના મિત્રો ચલાવવામાં આવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ડોલી ચાયવાલાની કમાણી ડોક્ટર અને એન્જિનિયર કરતાં પણ વધારે. તો મિત્રો સોશિયલ મીડિયામાં ડોલી ચાયવાલા ખૂબ જ લોકપ્રિય છે અને તે એક ઇવેન્ટમાં મિત્રો ચાર્જ કરે છે 5 લાખ રૂપિયા. ઇવેન્ટમાં મિત્રો આમંત્રિત કરવા માટે પહેલાં તેના મેનેજર સાથે વાત કરવી પડે છે. અને કુવૈતના એક ફૂડ બ્લોગર ડોલી ચાયવાલા વિશે મિત્રો કેટલીક રસપ્રદ માહિતીઓ ઇન્ટરનેટ ઉપર મિત્રો વાયરલ થઈ રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આયુષ્માન કાર્ડને લઈ મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો આયુષ્માન ભારત યોજના હેઠળ વીમા કવચને બમણું કરી 10 લાખ રૂપિયા અને મહિલાઓ માટે મિત્રો 15 લાખ રૂપિયા કરવાની તૈયારીઓ ચાલી રહી છે. આ યોજના હેઠળ મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલોમાં 4 લાખ બેડ ઉમેરવાની સાથે સાથે મિત્રો લાભાર્થીઓની સંખ્યા મિત્રો 55 કરોડથી વધારીને 100 કરોડ કરવાની મિત્રો તૈયારીઓ કરવામાં આવી રહી છે. એનડીએની સરકારે મિત્રો ત્રીજા કાર્યકાળમાં આ યોજના હેઠળ મિત્રો કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયની મુખ્ય પ્રાથમિકતાઓમાંની એક તરીકે મિત્રો રજૂ કરવામાં આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કોહલી ટેક્સ ભરવામાં પણ મિત્રો કિંગ છે. તો મિત્રો કોહલી છેલ્લા નાણાકીય વર્ષમાં સૌથી વધુ ટેક્સ ચૂકવનાર ભારતીય ક્રિકેટર બન્યા છે. એક ડેટા અનુસાર મિત્રો વિરાટે 66 કરોડ રૂપિયાનો ટેક્સ ચૂકવ્યો છે. સૌથી વધુ ટેક્સ ચૂકવનાર ભારતીય સેલિબ્રિટીની યાદીમાં પાંચમા સ્થાને વિરાટ આવે છે. આ રીતે મિત્રો દેશમાં ટેક્સ ભરવામાં પણ કોહલી કિંગ કહેવામાં આવી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મિત્રો 4 લાખની લોન માફી યોજનાની મિત્રો જાહેરાત કરવામાં આવી છે. જેમાં મિત્રો આજે આપણે વિગતવાર વાત કરીએ તો ખેડૂતોને દેવાના બોજમાંથી મિત્રો રાહત આપવા માટે સરકારે મિત્રો એક મોટું પગલું ભર્યું છે. જેમાં મિત્રો લોન માફીના બીજા તબક્કા માટે દરેક ખેડૂતોને મિત્રો ચૂકવવા પાત્ર રકમ ઉપર મિત્રો બમણી કરવામાં આવી રહી છે. તો મિત્રો ખેડૂતોને લગભગ 4.5 લાખ રૂપિયા, એટલે કે મિત્રો ખેડૂતોને આનો ફાયદો થશે, એટલે કે 4 લાખ રૂપિયાનો મિત્રો ખેડૂતોને સીધો ફાયદો થશે અને સરકાર પણ મિત્રો 5.6 હજાર કરોડ રૂપિયાનો બોજ ઉપાડશે. મિત્રો સરકાર ઈચ્છે છે કે ખેડૂતોને પાક નિષ્ફળ જવાની સાથે અથવા તો મિત્રો અન્ય કારણોસર લોન ચૂકવવામાં મિત્રો અસમર્થતાના કારણે સમસ્યાઓનો મિત્રો સામનો કરવો પડે છે અને તેમની બાકી લોન માફ કરવામાં આવેલા લોન માફીના લાભ માત્ર નાના ખેડૂતોને જ મળશે તેવું મિત્રો સરકાર દ્વારા જણાવવામાં આવ્યું છે. જેમાં મિત્રો તેલંગાણાની સરકાર દ્વારા ખેડૂતોને લોન માફી માટેની આ યોજના લાવવામાં આવી છે. તેલંગાણા સરકારે મિત્રો ગુરુવારે, એટલે કે મિત્રો ગુરુવારે મિત્રો 5644 44.24 કરોડના ખર્ચે પાક લોન માફીની ત્રીજા અને અંતિમ તબક્કાની શરૂઆત કરી દીધી છે, જેનો લાભ મિત્રો 4.46 લાખથી વધુ ખેડૂતોને થશે. તેમાં મિત્રો ચૂંટણી વચન મુજબ કોંગ્રેસ સરકારે મિત્રો 8 જુલાઈથી 3 તબક્કામાં 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની પ્રક્રિયા શરૂ કરી હતી. પ્રથમ તબક્કામાં મિત્રો 1 લાખ રૂપિયા સુધીની કૃષિ લોન માફ કરવામાં આવી હતી અને અત્યારે પણ મિત્રો થોડા ઘણી લોન માફ કરવામાં આવશે તેવું મિત્રો તેલંગાણાની સરકારે કહ્યું છે. તો મિત્રો આ યોજના હેઠળ તેલંગાણાની સરકારે લોન માફીની યોજનાની જાહેરાત કરી છે. તો ગુજરાતમાં પણ ખેડૂતોને મિત્રો લોન માફ થવી જોઈએ કે નહીં, અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.